સુરત પાસે ઇતિહાસનો અનુભવ વર્તમાનમાં રફતાર અને ભવિષ્યની દુરંદેશી એનું નામ સુરત અને અમારું મુર્ત એવું કે કામમાં લોચો મારે નહીં અને ખાવામાં લોચો છોડે નહીં આમ બધી વાતે ઉતાવળ હોય પણ ખાણીપીણી અડધો કલાક વરસાદ જોધમાર પડ્યો હોય ને ઢીચણ સુધી પાણી હોય પણ ભજીયાની લારી જવાડું એટલે જવાડું સરદ પૂનમે ચંડી પડવો દુનિયા આખી ધામા પર જાય ખાતો હોય અને મોજી એવો સાહેબ કે નાકા પરનું સર્કલ માં અહિયાં આટો મારવા ના જાય પણ વિશ્વ આખું ફરે